વિડીયોમાં આપણે ikhedut portal પર વિવિધ વિભાગોમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે સંપૂર્ણ સમજ મેળવીશું. હવે દરેક ખેડૂત પોતાના મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા વિવિધ ઘટકો જેવા કે મોબાઈલ, ટ્રેક્ટર, સનેડો, ગોડાઉન, તાર ફેન્સિંગ, રોટાવેટર, દાંતી, પાઇપલાઇન, દવા છાંટવાનો પંપ, તાડપત્રી, સબમર્સિબલ મોટર વગેરે જેવા દરેક સાધનોમાં અરજી કરી સબસિડી મેળવી શકે છે. આ માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. માં ઓનલાઈન અરજી કરતી વખતે આ મુજબના ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખવા: 7/12/8, Aadhaar card, bank passbook, mobile number અને રેશન કાર્ડ. રેશન કાર્ડ ના હોય તો કંઈ વાંધો નહીં, ફરજિયાત નથી. હવે આપણે મોબાઈલથી અરજી કરવાની પ્રક્રિયા જોઈએ.
તમારે મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ કે મોઝિલા ફાયરફોક્સ જે કંઈ પણ હોય સર્ચ એન્જિન, એમાં આપણે સર્ચ કરવાનું છે ikhedut portal. ikhedut portal search કરીએ એટલે આપણી સામે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ આવશે. ત્યાં આગળ આપણે આઈ ખેડૂત ગુજરાત ઉપર ક્લિક કરવું. આઈ ખેડૂત ગુજરાત ઉપર ક્લિક કરીએ એટલે આપણે આઈ ખેડૂત પોર્ટલની જો મેન હોમ પેજ છે એ આપણી નજર સામે આવશે. અહીંયા આગળ આપણે જે ઉપર જે ટેબ ખુલ્યું છે એને ઉપર ચોકડી આપી દેવાની છે, બંધ કરી દેવાનું છે. પછી આપણે થોડું ઝૂમ કરીને અહીંયા જમણી બાજુ નીચે જોઈ શકીએ છીએ કે વિવિધ યોજનાઓમાં અરજી કરો. તો વિવિધ યોજનામાં અરજી કરો ઉપર ક્લિક કરવું. એમાં આપણે તમારે જે વિભાગમાં અરજી કરવાની હોય, જે વિભાગની યોજના હોય, એમાં જે ઘટકમાં અરજી કરવાની હોય એમાં આપણે ક્લિક કરવાનું છે. આપણે ખેતીવાડી વિભાગમાં કઈ ઘટકમાં અરજી કરવાની હોય, ટ્રેક્ટર, રોટાવેટર, તાર ફેન્સિંગ, મોબાઈલ, સનેડો વગેરે જે કંઈ પણ હોય તો ખેતીવાડીમાં કરવાનું છે. બાગાયતની હોય તો બાગાયતમાં, પશુપાલનની કંઈ પશુ માટે કે એવું કંઈ હોય તો એના માટે પશુપાલનની યોજના માટે ક્લિક કરવું ઉપર કરવાનું છે. મત્સ્યપાલનનું હોય તો એની સામે ક્લિક ઉપર કરવાનું છે. અહીંયા આગળ આપણે ખેતીવાડીની યોજના છે, ખેતીવાડીનું ઘટક છે. જો ખેતીવાડીનું ઘટક હોય તો અહીંયા ખેતીવાડીની યોજનાઓમાં ક્લિક કરો, અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા આગળ ક્લિક કરીએ મિત્રો એટલે આપણી નજર સામે આવશે જેટલી યોજનાઓમાં જે જે ઘટકોની ઓનલાઈન અરજી હાલમાં અત્યારે જે ચાલુ હોય એ ઘટકો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. તો એમાં અત્યારે ખેતીવાડી વિભાગમાં હાલમાં 4 ઘટકોમાં ઓનલાઈન અરજી ચાલુ છે. જે તે સમયે અરજી ચાલુ થાય ત્યારે જે તે ઘટક આપણી નજર સામે આવશે. અત્યારે આ 4 વિભાગોમાં ખાલી ખેતીવાડી વિભાગમાં જ ઓનલાઈન અરજી ચાલુ છે. ત્યાં આગળ આપણે જોઈએ તો ડ્રોનથી છંટકાવ, પાક સંરક્ષણ સાધનો, સ્માર્ટફોન ખરીદી પર સહાય, પાણીના ટાંકા બનાવવા સહાય વગેરે જેવા ઘટકો છે. તો અહીંયા આગળ આપણે તમારે જે ઘટક હોય, ટ્રેક્ટર, રોટાવેટર, ગોડાઉન, તાર ફેન્સિંગ, સનેડો, જે ઘટક હોય એ ઘટક ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા આગળ આપણે અત્યારે જોઈ શકીએ કે દાખલા તરીકે આપણે સ્માર્ટફોનમાં તમારે અરજી કરવી છે તો સ્માર્ટફોનની ખરીદી પર સહાય ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કર્યા બાદ આપણે થોડું ઝૂમ કરીને જમણી બાજુ અહીંયા લખેલું છે અરજી કરો, અરજી કરો ઉપર ક્લિક કરવું.
ત્યારબાદ આ એક નવું ટેબ આવશે. અત્યારે જે નવો નિયમ આવ્યો છે 2023માં કે ભાઈ જે ખેડૂત ભાઈઓ દ્વારા 2023-24 દરમિયાન કોઈ ઘટકમાં અરજી કરેલ હશે અથવા લાભ લીધેલ હશે તો એની આ ઘટકમાં અરજી થશે નહીં, એટલે વધુમાં વધુ ખેડૂત કુટુંબને આવરી લેવે છે. અહીંયા આગળ આપણે ઓકે આપવું. ત્યારબાદ પૂછવામાં આવશે તમે રજિસ્ટર અરજદાર છો, એમાં આપણે ના આપવું. પછી આગળ વધવા ઉપર ક્લિક કરો. આટલું કર્યા બાદ આપણી સામે નવું ટેબ આવશે, જેમાં નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો, અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો. એમાં આપણે અત્યારે ક્લિક કરવાનું છે નવી અરજી કરવા ક્લિક કરો. નવી અરજી ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ આપણે ઓનલાઈન ફોર્મ આવશે, એમાં ફોર્મ આપણે બધું ભરવાનું છે. તેમાં જે તે ખેડૂતના આપણે નામે અરજી કરવાની હોય એ ખેડૂતનું નામ અહીંયા લખવાનું છે. ત્યારબાદ અહીંયા એમના પિતાશ્રીનું નામ લખવાનું છે, પિતા કે પતિ જે કંઈ પણ હોય. અહીંયા આગળ આપણે એમની અટક એટલે કે સરનેમ લખવાની છે. ત્યારબાદ એમની જે તે ખેડૂતની જાતિ પસંદ કરવાની છે. એસસી, ઓબીસી, એસટી, જનરલ, આર્થિક રીતે નબળા ખેડૂતની જે જાતિ હોય એ જાતિ પસંદ કરવાની છે. ત્યારબાદ અહીંયા લિંગ પૂછવામાં આવશે, પુરુષ કે સ્ત્રી. જે તે ખેડૂત ખાતેદારની અરજી કરવાની હોય, પુરુષ હોય તો પુરુષ સિલેક્ટ કરવાનું, સ્ત્રી હોય તો સ્ત્રી સિલેક્ટ કરવાનું. ત્યારબાદ અહીંયા આગળ તમારો જિલ્લો પસંદ કરવાનો, જે જિલ્લા, તાલુકા, ગામમાં જમીન હોય એ જિલ્લો પસંદ કરવાનો. એ જિલ્લો પસંદ કરશો એટલે અહીંયા આગળ એ જિલ્લાના જે તાલુકા છે એ તાલુકા દેખાશે. એ તાલુકામાં તમારો જે તાલુકો હોય એ તાલુકો પસંદ કરવાનો છે. તમારો તાલુકો પસંદ કરો ત્યારબાદ અહીંયા આગળ તમારું ગામ સિલેક્ટ કરવાનું આવશે. એ તમારું ગામ અહીંયા સિલેક્ટ કરવું. ગામ સિલેક્ટ કર્યા બાદ તમે એ જ ગામમાં હો તો કોઈ સવાલ નહીં, એ જ ગામ લખવું. પણ તમારે બીજા ગામમાં જમીન હોય ને તમે જે રહેતા હોય અલગ અલગ હોય, એટલે ઉપર જે સિલેક્ટ કરવાનું છે એમાં તમારે જે ગામમાં જમીન હોય એ જિલ્લાનું, એ તાલુકાનું, એ ગામનું સિલેક્ટ કરવાનું છે. અને નીચે જે છે એમાં તમારે જ્યાં રહેતા હોય સરનામું હાલનું એ તમે લખી શકો છો. એટલે મંજૂરી મળ્યા બાદ તમારો કોન્ટેક્ટ થઈ શકે. એટલે અહીંયા સરનામામાં તમે જ્યાં રહેતા હોય એ ગામનું નામ લખવું. બંને સેમ હોય તો તો કોઈ સવાલ જ નથી, બંને એક જ લખવું. રહેઠાણ અલગ હોય ને જમીન બીજા ગામમાં હોય તો આ પ્રમાણે કરવું. એટલે અહીંયા તમે જ્યાં રહેતા હોય એ ગામનું નામ લખવું. અહીંયા આગળ તમે જે રહેતા હોય એ ગામનો તાલુકો હોય એ તાલુકો લખવો અને અહીંયા આગળ જિલ્લો લખવો. આટલું લખ્યા બાદ અહીંયા આગળ તમારો જે પિનકોડ લાગતો હોય 6 આંકડાનો, એ પિનકોડ લખવો. ત્યારબાદ અહીંયા પૂછવામાં આવશે તમે દિવ્યાંગ છો કે કેમ, તો એમાં આપણે તમે જો દિવ્યાંગ હો તો હા આપવું, નહીંતર ના આપવું. ત્યારબાદ અહીંયા આગળ ઈમેલ એડ્રેસ પૂછવામાં આવશે. ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, હોય તો તમે નાખી શકો છો. ત્યારબાદ અહીંયા આગળ ખેડૂતનો પ્રકાર પસંદ કરો. એટલે તમારા આઠમાં તમારે જોવાનું છે કે આઠમાં કુલ કેટલી જમીન છે. જો 1 હેક્ટરથી 2 હેક્ટર સુધીની જમીન હોય તો તમે નાના ખેડૂત કહેવાઓ, એટલે તમારે નાના ઉપર સિલેક્ટ કરવાનું છે. એક ખેડૂત 1 હેક્ટર કે તેથી ઓછા, એટલે કે 0 વાળી સિરીઝ હોય, તમારા આઠમાં જેટલા સર્વે નંબર હોય એની કુલ જમીન 0 વાળી સિરીઝ, એટલે કે 1 હેક્ટરથી ઓછી જમીન હોય તો તમારે સીમાંત સિલેક્ટ કરવાનું છે.
અને 2 હેક્ટરથી વધારે જમીન હોય, 2 હેક્ટર અથવા 2 હેક્ટરથી વધારે, તો તમારે મોટા ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા આગળ તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે, ઠીક છે. ત્યારબાદ નીચે તમારો આધાર કાર્ડ નંબર લખવાનો છે જે તે લાભાર્થીનો. પછી અહીંયા ઓકે આપી દેવાનું છે, ટીક માર્ક આપી દેવાનું છે, એટલે તમારો આધાર કાર્ડ તમે આ યોજનામાં ઉપયોગમાં લેવા માટે સંમતિ આપો છો. પછી અહીંયા આગળ આપણે પૂછવામાં આવશે, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો? રજિસ્ટ્રેશન ધરાવતા હો તો હા આપવું, ન ધરાવતા હો તો ના આપવું. પછી છે તમે સહકારી મંડળીના સભ્ય છો? જો સભ્ય હો તો હા આપવું, નહીંતર ના આપવું. અને તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો? જો હો તો હા આપવું, નહીંતર ના આપવું. ત્યારબાદ અહીંયા આપણે તમારે જે તે લાભાર્થીના બેંકની વિગત પૂછીએ, એટલે અહીંયા આગળ તમારે તમારી બેંકનો આઈએફએસસી કોડ લખવાનો છે. આઈએફએસસી કોડ લખ્યા બાદ શો બેંક ડિટેલ્સ એના ઉપર ક્લિક કરો એટલે તમારી બેંકનું નામ આવી જશે, બેંકનો જિલ્લો આવી જશે અને બેંકની બ્રાન્ચ તમારે પસંદ કરવાની છે અથવા લખેલી આવી જશે, બરાબર. ત્યારબાદ તમારે અહીંયા તમારો જે ખાતા નંબર છે બેંકનો, બેંક એકાઉન્ટ ખાતા નંબર, એ ખાતા નંબર લખવાનો છે. અને એ ખાતા નંબર અહીંયા બીજી વાર આપણે તમારે કન્ફર્મ ખાતા નંબર ઉપર એનો એ ખાતા નંબર બીજી વાર અહીંયા કન્ફર્મ બેંક ખાતા નંબર ઉપર લખવાનો છે. ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે, એટલે બેંક પાસબુકમાં જે રીતે તમારા લાભાર્થી અરજદારનું નામ હોય એ રીતે તમારે અહીંયા આગળ નામ લખવાનું છે. ત્યારબાદ અરજદારનું સરનામું બેંક પ્રમાણે, એટલે બેંક પાસબુકમાં જે તે અરજદારનું જે રીતે સરનામું હોય એ રીતે સરનામું આપણે તમારે અહીંયા લખવાનું છે. ત્યારબાદ નીચે જમીનની વિગત આવશે. જમીનની વિગતમાં આપણે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો. એટલે તમે જો જમીન ધરાવતા હોય 7 12 નેવું, તો આપણે તમારે જમીન રેકોર્ડ ધરાવશો એવું સિલેક્ટ કરવાનું. અને જો જંગલ જમીન એટલે કે ટ્રાઇબલ લેન્ડ ધરાવતા હોય, વન અધિકાર પત્ર જે ખેડૂતો પાસે હોય, એમણે આ બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અને જમીન 7 12 હોય, સામાન્ય ખેડૂત હોય, એટલે આપણે તમારે જમીન રેકોર્ડ ઉપર ધરાવવું છું એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ અહીંયા આગળ તમારો જિલ્લો ઉપરથી તમે જે અહીંયા આગળ સિલેક્ટ કરેલો હશે તમારો એ જિલ્લો અહીંયા આવી જશે, એ જ પ્રમાણે તમારો તાલુકો આવી જશે અને એ જ મુજબ તમારું ગામ પણ સિલેક્ટ થઈને આવી જશે. એમાં કંઈ કરવાની જરૂર નથી. પછી તમારે ખાલી અહીંયા નીચે જિલ્લાની નીચે ખાતા નંબર પસંદ કરવાનો આવશે. એટલે એ ગામમાં તમારો જે ખાતા નંબર હોય એ ખાતા નંબર તમારે પસંદ કરવો. ખાતા નંબર પસંદ કરશો એટલે એમાં ખાતામાં જે તમારા જે આઠમાં ખાતા નંબરમાં જેટલા નામ હોય એ નામ તમારી સામે આવશે. એમાંથી જે નામ હોય એ નામ આપણે તમારે સિલેક્ટ કરવાનું છે. એ નામ સિલેક્ટ કરશો ત્યારબાદ રેશન કાર્ડની વિગત માગશે. રેશન કાર્ડની વિગત હોય તો ઠીક છે, ફરજિયાત નથી. એટલે રેશન કાર્ડ નંબર અહીંયા આગળ તમારે નાખવાનો છે, જે કંઈ પણ હોય 14-15 આંકડાનો રેશન કાર્ડ નંબર નાખશો એટલે પછી તમારે સર્ચ ઉપર આપવું. સર્ચ ઉપર આપશો એટલે તમારું રેશન કાર્ડમાં જેટલા સભ્યોના નામ હશે એ બધા નામ સામે દેખાશે. એમાં તમારું જે નામ હોય એ સભ્ય પસંદ કરો, એના ઉપર પસંદ કરી દેવાનું એટલે તમારું નામ આવી જશે. ત્યારબાદ અહીંયા તમારે કેપ્ચા નાખવાનો છે, જે મુજબના આંકડા હોય 4 આંકડા, એ કેપ્ચા નાખીને નીચે અરજી સેવ કરો ઉપર ક્લિક કરવું. અરજી સેવ કરો ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી અરજી થઈ જશે અને આગળનું પેજ આવી જશે. અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરો. એટલે કે માનો કે તમારી અરજી થઈ ગઈ છે અને તમારી કંઈ ભૂલ થઈ ગઈ છે કે અરજીમાં કંઈ તમારે ઉમેરવું છે એવું કંઈ હોય, અરજી અપડેટ કરવાની હોય તો તમારે અરજી કરવા ઉપર અપડેટ કરવા ઉપર ક્લિક કરવું. અને જો કંઈ સુધારો વધારો કે એવું કંઈ ના કરવું હોય તો આપણે આગળ જવું. અને જો અપડેટ કરવું હોય તો અહીંયા આગળ તમારી અરજી નંબર લખેલો આવી જશે, ખાતા નંબર લખેલો આવી જશે અને રેશન કાર્ડ નંબર એ લખેલો આવી જશે. અને નીચે આ 4 આંકડાનો કેપ્ચા નાખશો એટલે પછી તમારે સર્ચ કરવાનું, એટલે તમે જે અરજી કરી હોય એ અરજી તમારી સામે આવશે. એમાં કંઈ સુધારો વધારો કરવાનો હોય એ સુધારો કરીને નીચે પાછું અરજી અપડેટ કરો ઉપર ક્લિક કરવું, બરાબર. ત્યારબાદ આટલું થઈ જાય પછી તમારે અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરવું એટલે તમારી અહીંયા અરજી લખેલી આવશે, નંબર, જમીનનો ખાતા નંબર એ આવી જશે, રેશન કાર્ડ નંબર એ આવી જશે અને કેપ્ચા આવશે. 4 આંકડાના કેપ્ચા આવે એ કેપ્ચા તમારે અહીંયા આગળ નાખીને સર્ચ ઉપર ક્લિક કરવું. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આખી તમારી અરજીની વિગત આવી જશે અને નીચે આપણે અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરવું. અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે એવો મેસેજ આવશે. ત્યારબાદ તમારે અરજી પ્રિન્ટ કરવા ઉપર ક્લિક કરવું. ધ્યાન રાખજો મિત્રો, અરજી કન્ફર્મ કરવા બાદ ફરજિયાત અરજી પ્રિન્ટ કરવાની રહેશે. એટલું કરશો એટલે તમારી સામે અહીંયા અરજી નંબર લખેલો આવી જશે, તમારો જે અરજી નંબર હોય, પછી ખાતા નંબર પણ લખેલો આવી જશે, રેશન કાર્ડ પર નંબર લખેલો આવી જશે અને કેપ્ચા હોય, કેપ્ચા કોડ, એ કેપ્ચા કોડ અહીંયા આગળ તમારે લખીને પ્રિન્ટ ઉપર આપવું. પ્રિન્ટ ઉપર આપશો એટલે તમારી અરજી થઈ ગઈ, બરોબર. એ અરજી તમારે લઈને પ્રિન્ટ કરીને તમારી પાસે રાખવાની રહેશે.
ખેડૂત મિત્રો, આ રીતે તમે વિવિધ યોજનાઓમાં ઓનલાઈન અરજી કરી જે તે સાધનમાં સબસિડી મેળવી એ સાધનનો ખેતીમાં ઉપયોગ કરી ખૂબ સારી રીતે ખેતી કરી શકો છો અને સારી એવી આવક મેળવી શકો છો. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અન્ય ખેડૂતોના કે ગામના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.